હાલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે ઇન્ડિયન પોસ્ટમાં જે ભરતી આવી છે દસ પાસ માટે, એમાં જો ત્રેસઠ હજાર પગાર, સરકારી નોકરીનો મસ્ત એક મોકો ચૂકતા નહીં. તો ત્રેસઠ હજાર જેટલી જગ્યા છે એ આવી ગઈ છે. તો પોસ્ટ વિભાગમાં તો તો ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ જશે એક બે દિવસની માલિકત. જે મિત્રોને પોસ્ટમાં ભરવાની ઈચ્છા હોય દસ પાસ ઉપર ને ભારતીય ટપાલ વિભાગ દ્વારા જે નોકરીની જાહેરાત કરી છે, તો તેમાં જો જોવા જઈએ તો આપણે ભરતી વિશે કોઈ પણ કોઈ પણ રસ ધરાવતો લાયક ઉમેદવારે જો આમાં પોસ્ટ માટે તમે અરજી કરી શકો છો. અને અહીંયા પોસ્ટની જે વેબસાઇટ આપેલી છે એના પર જઈ તમારે ઓનલાઈન જે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને પછી તમારે ફોર્મ ભરવાનું રહેશે. આમાં કોઈ પણ જાતનું જે શું કહેવાય એક્ઝામ બેક્ઝામ નથી, બરાબર? કોઈ લેખિત એક્ઝામ કે કોઈ પણ નથી ને ઇન્ટરવ્યૂ પણ નથી. એટલે તો આ આ ભરતીની માલિકો જે મિત્રો હોય તો આમાં મેરિટ આધારિત જે સિલેક્શન થતું હોય છે, તો ડાયરેક્ટ છે મેરિટ લિસ્ટના આધારે જે તમારું સિલેક્શન થાય તે. તો તમે મિત્રો આમાં જરૂર ને જરૂર દસ પાસ હોય તો ફોર્મ ભરજો, કારણ કે આમાં મેરિટ કેટલા અટકે એ કાંઈ નક્કી ના હોય. મતલબમાં સાઠ પ્લસ તમારો માર્ક હોય તો પાંસઠ પ્લસ સાઠ પ્લસ હોય તો તમે ફોર્મ ભરજો, તો તમારું જો મેળ હોય તો આવી જાય. તો આભાર તમારો મિત્રો, thank you.